પરીક્ષા પે ચર્ચા 2025ના રજીસ્ટ્રેશન માટેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. લિંક ઉપર આ રીતે ક્લિક કરવું, આવું પેજ ખુલશે. તેમાં નીચે જતાં સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન અને ટીચર રજિસ્ટ્રેશન આવે, તેના પર ક્લિક કરવું. અહીં તમારું નામ અને મોબાઈલ નંબર એન્ટર કરવા. ત્યારબાદ લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરતાં તમારા મોબાઈલમાં ઓટીપી આવશે, તે એન્ટર કરી સબમિટ કરવું. એટલે આવું પેજ ખુલશે. અહીંથી લેંગ્વેજ તમને જે ફાવે તે ચેન્જ કરી લો. અહીં ટીચર ડિટેલ ફિલઅપ કરી લો, teacher name, email ID, mobile number, અહીં જેન્ડર, અહીં ઈમેલ આઈડી, ત્યારબાદ ડેટ ઓફ બર્થ આ રીતે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમે શાળામાં જે વિષય ભણાવતા હોય તે વિષય સિલેક્ટ કરી લો. આટલા વિષય આપેલા છે. ધારો કે તમે ગુજરાતી ભણાવતા હો તો એની આધાર પર સિલેક્ટ કરી લો. ઓકે. ત્યારબાદ અહીં સ્કૂલ ડિટેલ ભરવાની છે. સ્કૂલનું નામ, બોર્ડ, અહીં બોર્ડ આપેલા છે, સીબીએસઈ છે. અહીં નીચે સ્ટેટ આપેલા છે, તો તમે જે સ્ટેટમાં હો તે સિલેક્ટ કરી લો. શાળાનું એડ્રેસ ફિલઅપ કરી લો. કન્ટ્રી ઇન્ડિયા, સ્ટેટ અહીંથી સિલેક્ટ કરી લો, ડિસ્ટ્રિક્ટ અને પિનકોડ શાળાનો. હવે નીચે અહીં આ રીતે થોડા ક્વેશ્ચન આવે છે. તમે અંગ્રેજીમાં ક્વેશ્ચન ના જોઈતા હોય તો ઉપરથી લેંગ્વેજ ચેન્જ કરી શકો છો, પરંતુ લેંગ્વેજ બદલવામાં તમારે ફોર્મ ફરીથી ફિલઅપ કરવું પડશે. હવે આ પ્રશ્નોના જવાબ આપી દેવા, નહીં આપો તો પણ ચાલે છે. અહીં પ્રધાનમંત્રીને તમારે કોઈ પ્રશ્ન પૂછવો હોય તો તે તમે સવાલ અહીં પૂછી શકો છો ટાઈપ કરીને, અને ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવું. ઓકે. તો આ રીતે તમારું ફોર્મ ફિલઅપ થઈ ગયું છે અને પ્રમાણપત્ર 1 ફેબ્રુઆરીએ ઉપલબ્ધ થશે. આ જ રીતે હવે બાળકોનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તે આપણે જોઈએ. તો અહીં જે હોમ બટન આપ્યું છે તેના પર ક્લિક કરવું, એટલે આવી રીતનું પેજ ખુલશે. ત્યાં નીચે જતાં તમે જોઈ શકો છો કે student participation through teacher login, એટલે તમે સ્ટુડન્ટનું ફોર્મ અહીંથી પણ ભરી શકો છો અને તમારું લોગિન હોય એટલે શાળાના આપણા બાળકોનું જો આપણે ફોર્મ ભરવું હોય તો અહીં ક્લિક કરવું. એટલે સ્ટુડન્ટ માટે આ રીતે પેજ ખુલે છે.
જેમાં ખાલી પ્રશ્નોના જવાબ નથી, બાકી આપણું જે ફોર્મ હતું એના જેવું સેમ જ છે. સ્ટુડન્ટ ડિટેલ અને સ્કૂલ ડિટેલ ભરી સબમિટ આપી દેવું. ફર્સ્ટ છે નેમ, લાસ્ટ નેમ એટલે સરનેમ લખવી. ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર ઓપ્શનલ છે, તે ભરવાની જરૂર નથી. મેલ, બાળકની જન્મ તારીખ એન્ટર કરવી. ટૂંકમાં આ ફોર્મ ભરવા માટે ખાલી શાળાના બાળકોની જન્મ તારીખ જ જરૂરી છે. આ રીતે જન્મ તારીખ સિલેક્ટ કરી લેવી. કયા ધોરણમાં ભણે છે બાળક તે સિલેક્ટ કરવાનું આવશે. બાળકના પેરેન્ટનું નામ લખવાનું આવશે. ત્યારબાદ સ્કૂલ ડિટેલ, સ્કૂલનું નામ, સ્કૂલનું બોર્ડ, સ્ટેટ ગુજરાત, શાળાનું એડ્રેસ, કન્ટ્રી સિલેક્ટ કરી લેવી, સ્ટેટ ગુજરાત સિલેક્ટ કરી લેવું, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવું, શાળાનો પિનકોડ. બાળક જો કોઈ ક્વેશ્ચન પીએમ સાહેબશ્રીને પૂછવા માંગતા હોય તો તે અહીં ટાઈપ કરી સબમિટ આપવું. ત્યારબાદ આ રીતે તમે જેટલા બાળકોનું રજીસ્ટ્રેશન કરશો તેનું લિસ્ટ અહીં દેખાડવામાં આવશે. તેનું સર્ટિફિકેટ 1 ફેબ્રુઆરીએ ઇસ્યુ થશે.